મિત્રો, છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ ચૈતર વસાવાએ પાડ્યો મોટો ખેલ. અંદર બેઠા બેઠા ભાજપ અને કોંગ્રેસની સરકારને હલાવી દીધી. એક સાથે આટલા ધારાસભ્યો અને કાર્યકર્તાઓ જોડાયા આમ આદમી પાર્ટીમાં. ચૈતર વસાવાએ કહ્યું, આ તો માત્ર ટ્રેલર છે, પિક્ચર તો હજુ બાકી છે. આખી સરકાર હલાવી દીધી. બોલો મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, આમ આદમી પાર્ટીના લોકપ્રિય આદિવાસી ધારાસભ્ય Chaitar Vasava ભલે ઘણા સમયથી જેલમાં બંધ હોય, પરંતુ નર્મદા જિલ્લામાં આપનો પ્રભાવ ઓછો થવાને બદલે સતત વધી રહ્યો છે. Chaitar Vasava આદિવાસી સમાજનો એક દબંગ નેતા છે, જે લાફાકાંડ અને વન અધિકારી પર હુમલાના આરોપોને લઈને છેલ્લા કેટલાય મહિનાઓથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની જામીન અરજીઓ વારંવાર રદ થઈ રહી છે. આપ દાવો કરે છે કે આ રાજકીય બદલો છે અને દિલ્હી, પંજાબના મુખ્યમંત્રીઓ સહિત આપનું શીર્ષ નેતૃત્વ તેમના સમર્થનમાં ઊભું છે. જ્યાં મિત્રો, નર્મદા જિલ્લામાંથી જે સમાચાર સામે આવી રહ્યા છે તે ચોંકાવનારા છે. Chaitar Vasava જેલમાં હોવા છતાં તાજેતરમાં પાંચસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આ જોડાણ કોઈ સામાન્ય નેતાઓ હાથે નહીં, પરંતુ આપના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાના નેતૃત્વ હેઠળ થયું છે. આ પાંચસો લોકોમાં કોણ હતા? મિત્રો, માત્ર સામાન્ય જનતા જ નહીં, પરંતુ ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં આપમાં સામેલ થયા છે. આ ઘટના ગુજરાતના રાજકારણમાં એક નવો સંદેશ આપી રહી છે. Chaitar Vasava જેલમાં હોવા છતાં આપનો પ્રભાવ કેમ વધી રહ્યો છે? મિત્રો, આના કેટલાય મુખ્ય કારણ હોઈ શકે છે, જેમ કે ચૈતર વસાવાની લોકપ્રિયતા અને આદિવાસી સમાજમાં પકડ. મિત્રો, ભલે તેઓ જેલમાં બંધ હોય, પરંતુ આદિવાસી વિસ્તારોમાં તેમનો પ્રભાવ અને લોકપ્રિયતા અકબંધ છે. તેમના સમર્થકો તેમને અન્યાયનો ભોગ બનેલા નેતા તરીકે જુએ છે, જે સહાનુભૂતિમાં પરિવર્તન થાય છે. નિરંજન વસાવાનું સક્રિય નેતૃત્વ. મિત્રો, ચૈતર વસાવાની ગેરહાજરીમાં નિરંજન વસાવાએ પાર્ટીને સંગઠિત રાખી છે અને નવા સભ્યોને જોડાવાનું કામ ચાલુ રાખ્યું છે. આ દર્શાવે છે કે આપ પાસે માત્ર એક જ નેતા પર નિર્ભર રહેવાને બદલે સ્થાનિક સ્તરે પણ મજબૂત નેતૃત્વ છે. આપની નીતિઓ અને વાયદાઓ. મિત્રો, આપ ભ્રષ્ટાચાર વિરોધી અને વિકાસલક્ષી રાજનીતિનો પ્રચાર કરીને લોકોનું સમર્થન મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય અને જમીનના મુદ્દાઓ પર આપ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. વર્તમાન રાજકીય સ્થિતિ. મિત્રો, ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસથી લોકો નારાજ થયા છે, તેથી આપને એક વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે, જે પરંપરાગત રાજકારણથી અલગ માર્ગ બનાવી રહી છે. ગોપાલ ઇટાલિયાએ પડકાર ફેંક્યો કે જો ભાજપવાળા મને ફાંસીએ ચડાવી દે તો હું જોઉં છું કે કોણ મને ફાંસીએ ચડાવે છે. તેમણે ગામના લોકોને તે બહેનને ટેકો આપવા માટે વિનંતી કરી હતી. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? કોણ સાચું છે અને કોણ ખોટું? નીચે કમેન્ટ જરૂર કરજો.